નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ ICDS પ્રોજેક્ટમાં વિવિધ રાજ્ય સરકારો અંતર્ગત કામ કરતા 24 લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર તેડાગર અને મિની આંગણવાડી કાર્યકર બહેનો કે જેમના માનદ વેતનને લઈને ગતરોજ લોકસભામાંથી મિત્રો ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા સ્પષ્ટતા કરાઈ હતી. તો મિત્રો, આજે જાણીએ વિડીયોમાં વિગતવાર કે ગતરોજ લોકસભામાં આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનના વધારાને લઈ અને શું શું જણાવાયું હતું. તો મિત્રો, ચાલો આજે વાત કરીએ. બજેટ સત્રના બીજા ભાગ દરમિયાન મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી સાવિત્રી ઠાકોર દ્વારા તમામ જે રાજ્યો છે તેમના આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનની નવી યાદી જાહેર કરી હતી. તેને શું લઈને છે તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને જો આપ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, બાળ વિકાસ વિભાગમાં આંગણવાડી કાર્યકરના આંગણવાડી કાર્યકરોને સમાન માનદ વેતન અંગે ઘણા બધા પ્રશ્નો પૂછાયા હતા, જેના જવાબમાં બાળ વિકાસ રાજ્યમંત્રી સાવિત્રી ઠાકુરે જવાબ આપ્યો હતો કે કૈલાસ કલ્યાણ વૈજનાથ રાવે જણાવ્યું હતું કે ભાઈ, આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનને લઈને અને સરકારની જે આગળની રૂપરેખા શું છે, તો આ કર્મચારીઓનો પગાર સરકાર ક્યારે વધારશે? ICDS project એ કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત પ્રોજેક્ટ છે અને છેલ્લા વર્ષ 2018માં જે તેમણે 60% માનદ વેતનમાં હિસ્સો કેન્દ્ર સરકારનો છે, જેમાં વધારો કેન્દ્ર સરકારે કર્યો હતો. સરકાર શું 7 વર્ષ બાદ પણ આ કર્મનિષ્ઠ કર્મચારીઓના માનદ વેતનમાં જે 60% માનદ વેતનમાં હિસ્સો કેન્દ્ર સરકારનો છે તેમાં શું વધારો કરશે અને શું આંગણવાડી કાર્યકરો અને સમાન વેતન ધરાવતા અનેક પ્રશ્નો પૂછાણા હતા, જેના જવાબમાં મહિલા અને બાળ વિકાસ રાજ્યમંત્રી સાવિત્રી ઠાકોરે જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના જાલનાથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના સાંસદ ડોક્ટર વૈજનાથ રાવે જણાવ્યું હતું કે લોકસભામાં શું પૂછ્યું હતું કે શું સરકાર દેશભરના આંગણવાડી કાર્યકરોને આપવામાં આવતા માનદ વેતનમાં થતી સમાનતાઓથી વાકેફ છે અને જો હા તો તેની વિગતો આપે. અને આનો જવાબ આપતા મહિલા અને બાળ વિકાસ રાજ્યમંત્રી શ્રીમતી સાવિત્રી ઠાકોરે કહ્યું હતું કે વર્ષ 2018માં છેલ્લે મોદી સરકાર દ્વારા આ કર્મનિષ્ઠ કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો હતો અને તે બાદ પણ વખતો વખત કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ જે સરકારી લાભો છે તેમજ જે સરકારી યોજનાઓ છે કે જે આયુષ્માન ભારત યોજના હોય કે પછી PFS PYC હોય, આવા લાભો જે છે તે કર્મચારીઓને આવા લાભોથી લાભાન્વિત કરવામાં આવી રહ્યા છે. તદુપરાંત તેમણે એમ પણ જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી અમને જે ઓલ ઇન્ડિયા આંગણવાડી ફેડરેશન છે તેના જે હોદ્દેદારો છે કે જે પ્રી બજેટ મિટિંગ હોય કે પછી અવારનવાર પગાર વધારાને લઈને મિટિંગ થતી હોય, એ કર્મચારીઓના માનદ વેતનમાં જે કેન્દ્ર સરકારનો હિસ્સો છે તેને 3 ગણો કરવાનો લઈ અને મિત્રો દર વર્ષે સૂચના મળે છે અને આ સૂચનો નાણાં વિભાગ સાથે જે છે તે મિત્રો પરામર્શમાં મૂકેલા છે અને નાણાં વિભાગની મંજૂરી મળશે કે તરત જ આ કર્મચારીઓના માનદ વેતનમાં છેલ્લા 6-7 વર્ષથી વધારો નથી થયો કેન્દ્ર સરકાર દ્વારા, જે કરી દેવામાં આવશે. ત્યારબાદ સાવિત્રી ઠાકોરે એમ પણ જણાવ્યું હતું કે આજના મોંઘવારી જમાનામાં જે રીતે મિત્રો આ 24 લાખ કર્મનિષ્ઠ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને એની જે મિની આંગણવાડી કાર્યકર બહેનો જે છે એ ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળના તમામ જે કાર્યો કરી રહ્યા છે તેના સામે તેમને જે મહેનત અને વેતન ચૂકવાઈ રહ્યું છે તે ખૂબ જ નજીવું છે. અને આજના આ મોંઘવારીના સમયમાં જે રીતે આ કર્મનિષ્ઠ કર્મચારીઓ પોતાનો 6-6 કલાકનો જેટલો સમયગાળો આંગણવાડી કેન્દ્રોને આપી રહી છે અને તેમના સામે જે વેતન મળે છે એ ખૂબ જ નજીવું છે. મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી સાવિત્રી ઠાકોરે વધુમાં ઉમેર્યું હતું કે અમે નાણાં વિભાગ સાથે છેલ્લા 3 વર્ષમાં ટચમાં છીએ અને સરકારને દબાણ પણ કરી રહ્યા છીએ કે ચોક્કસથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ આના માટે રિક્વેસ્ટ કરવામાં આવી છે કે તેઓ ઝડપથી આ બાબતને લઈ મિત્રો નાણાં વિભાગ સાથે પરામર્શ કરે અને પૂર્વ મંજૂરી મળ્યા બાદ તરત જ આ કર્મચારીઓના પગારમાં જે છે તે મિત્રો સરકાર દ્વારા વધારો કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ વર્ષ 2018માં છેલ્લે વધારો કરવામાં આવે અને ભારત સરકાર સમયાંતરે આંગણવાડી કાર્યકરો સહાયકોના માનદ વેતનમાં વધારો કરે. 1 ઓક્ટોબર 2018થી ભારત સરકારે મુખ્ય આંગણવાડી કેન્દ્રો પર આંગણવાડી કાર્યકરોનું માનદ વેતન 3000થી વધારીને રૂપિયા 45,000 પ્રતિ માસ કર્યું હતું. મિની આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકરોનું માનદ વેતન રૂપિયા 2250થી વધારીને 3500 કરવામાં આવ્યું હતું. અને તે જ સમયે મિત્રો આંગણવાડી સહાયકો એટલે કે તેડાગર બહેનોનું માનદ વેતન જે છે તે મિત્રો 1500થી વધારીને 2250 જેટલું કરવામાં આવ્યું હતું. આમ વર્ષ 2018થી આંગણવાડી કેન્દ્રોમાં કાર્યકર બહેનોને રૂપિયા 4500 જેટલું કોન્ટ્રીબ્યુશન રૂપિયા 3500 આંગણવાડી મિની આંગણવાડી કાર્યકર બહેનોમાં અને 2250 આંગણવાડી સહાયકોના માનદ વેતનમાં કોન્ટ્રીબ્યુશન જે છે તે સરકાર દ્વારા આપવામાં આવી રહ્યું છે. આંગણવાડી કાર્યકરોને દર મહિને 500 અને આંગણવાડી સહાયકોને કામ કરવા બદલ દર મહિને 250 રૂપિયા પ્રોત્સાહક રકમ પણ આપવામાં આવે છે. અને આ સાથે જ રાજ્ય સરકારો તેમને પોતાના સંસાધનોમાંથી આંગણવાડી કાર્યકરોને વધારાના પ્રોત્સાહનો રકમ પણ આપી રહી છે. હવે વાત કરીએ વિવિધ રાજ્ય સરકારો દ્વારા આપવામાં આવતી આ કેન્દ્ર સરકાર પ્રોજેક્ટની કે જે કોન્ટ્રીબ્યુશન છે તે પ્રમાણે કેટલું વેતન છે, તો કે જે છે તે મિત્રો સહાયક અને તેડાગર બહેનોને આપવામાં આવે છે. અને કાર્યકર બહેનોની વાત કરીએ તો મિત્રો આંધ્રપ્રદેશમાં કાર્યકર બહેનોને 7000 અને તેડાગરોને 4750 તેમજ બિહારમાં 2500 મિત્રો કાર્યકર બહેનોને આપવામાં આવે છે, જ્યારે 2725 તેડાગર બહેનોને પગાર આપવામાં આવે છે. છત્તીસગઢમાં 55,000 રૂપિયા કાર્યકર બહેનોને, 2750 તેડાગર બહેનોની વાત કરીએ તો મિત્રો, ગોવામાં અનુભવ પ્રમાણે 5500થી લઈ મિત્રો 12,000 સુધીનો પગાર છે, જે મિત્રો કાર્યકર બહેનોને અને અનુભવ પ્રમાણે 3000થી લઈ મિત્રો 6000 સુધી તેડાગર બહેનોને પગાર આપવામાં આવે છે. ગુજરાત સરકારમાં મિત્રો દર વખતની જેમ આ વખતે પણ 10,000 તેડાગર બહેનોને અને જે છે તે મિત્રો 5500 રૂપિયા તેડાગર બહેનોને આપવામાં આવે છે. હરિયાણાની વાત કરીએ તો હરિયાણામાં પણ મિત્રો અનુભવ પ્રમાણે જે છે તે 4000થી લઈને મિત્રો રૂપિયા 8000 સુધીનો પગાર કાર્યકર બહેનોને અને 3100 બહેનો તેડાગર બહેનોને પગાર આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદ જમ્મુ કાશ્મીરમાં ખૂબ જ નજીવું વેતન 600 કાર્યકર તેડાગર બહેનોને અને 300 ઝારખંડમાં આંગણવાડી કાર્યકર બહેનોને તેમજ 6000 મિની આંગણવાડી કાર્યકરોને 5000 અને 2500 તેડાગર બહેનોને, કર્ણાટકમાં 6500 તેડાગર કાર્યકર બહેનોને અને 4000 તેડાગર બહેનોને. તે જ રીતે કેરળમાં પણ મિત્રો 8000થી લઈ મિત્રો 12,000 સુધીનો જે છે તે પગાર કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને 6250થી લઈને 7750નો પગાર મળે. મધ્યપ્રદેશમાં 8500થી લઈને 3750 સુધીનો કાર્યકર બહેનોને અને 4250 તેડાગર બહેનોને મળે છે. મહારાષ્ટ્રમાં જે છે તે મિત્રો અનુભવ પ્રમાણે 5800થી લઈને મિત્રો 6000 સુધીનો પગાર કાર્યકર તેડાગર બહેનોને અને મિત્રો અનુભવ પ્રમાણે 3415થી લઈને 3470 પગાર તેડાગર બહેનોને મળે છે. તેવી જ રીતે જો ઓડિશાની વાત કરીએ તો મિત્રો 3000થી લઈ મિત્રો 5000 સુધી દર મહિને જે કાર્યકર બહેનોને 1500 તેડાગર બહેનોને પગાર મળે છે. પંજાબમાં પણ રૂપિયા 5000થી લઈને 57,500 વધારાના એમ કહી રૂપિયા 5500 જેટલો પગાર અને 3100 જેટલો અને રૂપિયા 250 દર મહિને વધારાના એમ તેડાગર બહેનોને મળે છે. અને રાજસ્થાનમાં પણ મિત્રો રૂપિયા 4554 કાર્યકર બહેનોને, રૂપિયા 336 તેડાગર બહેનોને. તમિલનાડુમાં પણ એ જ રીતે આવી રીતે અલગ અલગ જગ્યાએ બધાને પગાર આપવામાં આવે છે. તો હવે મિત્રો થોડી વારમાં ગુજરાત સરકાર પણ હાલમાં કેન્દ્ર સરકારને ધ્યાનમાં લઈને બહેનોને થોડો પગાર વધારો કરી માનદ વેતન ચૂકવે તો એમાં કશી નવાઈ નહીં. તો મિત્રો હાલ જે વાત છે તે આ પ્રમાણે ચાલી રહી છે. પછી મિત્રો ફરીથી મળશું આજ સાથે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.